ગુજરાત માથે તોળાતું વાવાઝોડાનું મિત્રો મોટું સંકટ. આજે થઈ છે 17મી મે અને શનિવાર. આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું મિત્રો કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ખાસ કરીને બપોર પછી સાંજ અને મોડી સાંજ દરમિયાન તીવ્ર વીજળીના કડાકા સાથે જોવા મળી શકે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ. કારણ કે રાજ્યના કેટલાય પંથકોની અંદર છેલ્લા કેટલાક દિવસોથી જેમાં દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે, તો આજે મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ આવી શકે પલટો. તો બીજી તરફ મિત્રો આપણે જાણીશું આવનારા દિવસોની અંદર અરબી સમુદ્રની અંદર એક મોટી વરસાદી સિસ્ટમ બનવાની સંભાવનાઓ ઊભી થઈ રહી છે ને જેમાં મિત્રો વાવાઝોડું બનશે તો કઈ તારીખે બનશે. બંગાળની ખાડીની અંદર પણ મોટી વરસાદી સિસ્ટમ બને ને બંગાળના ઉપસાગરમાં પણ વાવાઝોડું બનવાની સંભાવનાઓ ઊભી થઈ રહી છે. કારણ કે ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો બંગાળના ઉપસાગરની અંદર શક્તિ વાવાઝોડું આકાર પામી રહ્યા હોવાને લઈ અને શક્યતાઓની સંભાવનાઓને ચેતવણીઓ આપવામાં આવી રહી છે. અત્યારે યુરોપિયન મોડલની એક મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં અરબ સાગરમાં રચાનારા વાવાઝોડું મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના દરિયાકાંઠાના નજદીક સુધી આવી રહ્યું છે અને ગુજરાતની નજદીક ત્રાટકે તેવું બતાવવામાં આવી રહ્યા છે. ત્યારે જાણીશું આ વાવાઝોડું બન્યા પછી કઈ તરફ આગળ વધી શકે છે અને જેનો માર્ગ શું રહી શકે. આ તમામ અપડેટો મેળવી અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી મેળવીશું. જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. લેટેસ્ટ જે સેટેલાઇટ પિક્ચર છે તે બતાવીએ. તમે જોઈ શકો છો મિત્રો આપણા ગુજરાત રાજ્યની અંદર છૂટાછવાયા વાદળિયા વાતાવરણથી લઈ મહારાષ્ટ્રથી લઈ અને મિત્રો દક્ષિણીય ભારતના કેરળ તમિલનાડુના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અત્યારે ભારે જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો અંદમાન નિકોબાર ટાપુ ઉપર નૈઋત્યના ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે, જેની જાહેરાત કરી દેવામાં આવી છે. અને અત્યારે આપને જણાવીએ તો માલદીવ્સના ભાગો હોય, દક્ષિણીય તટીય શ્રીલંકાના ભાગો હોય, પૂર્વીય દક્ષિણી બંગાળની ખાડી અને મ્યાનમારની અંદર મિત્રો 2025ના ચોમાસાની રેખાને ભારતીય હવામાન વિભાગે ખેંચી લીધી છે. તો બીજી તરફ અત્યારની સક્રિય સિસ્ટમો અંગે આપને જણાવીએ તો તમે જોઈ શકો બંગાળના ખાડીના ભાગોમાં એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જે સિસ્ટમના કારણે તમિલનાડુના ભાગોની અંદર તો બીજી તરફ જોઈ શકો છો શ્રીલંકાથી લઈને દક્ષિણી ભારતના ભાગોમાં અત્યારે ભારે વરસાદની સંભાવના પણ જોવા મળી રહી છે.
આપણા ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગુજરાતની અંદર છેલ્લી 24 કલાકની વાત કરવામાં આવે તો મિત્રો વલસાડ, આ સાથે જ ડાંગ, વધઈ લાગુના તાપી વ્યારાના પંથકોમાં વરસાદની ગતિવિધિને ગઈકાલે તો સુરતના વાતાવરણમાં પણ વાદળિયું વાતાવરણ જોવા મળ્યું હતું. આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ, અમરેલીના અમુક ગામડે પંથકોની અંદર ધોધમાર મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે ને જેમાં હવે પછી આજે પણ ખાસ ગુજરાતના અમુક પંથકોની અંદર જોવા મળી શકે છે વરસાદ. એ જાણીએ પહેલાં તો સૌથી પહેલાં મિત્રો આપણે અત્યારે જે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી લેટેસ્ટ આગાહીને લઈ આજ ખાસ કરીને આજે ગુજરાતના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ ભારે એલર્ટ નથી. આ સાથે જ મિત્રો તમે 18મી તારીખની આગાહીનો પણ નકશો જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર આઈએમડી તરફથી હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારતના લગભગ મોટા ભાગના અન્ય રાજ્યોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની સંભાવનાઓ છે, જેમાં બંગાળની ખાડીના તટીય જે વિસ્તારો છે, જેમાં આંધ્રપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢથી લઈ જોઈ શકો છો પૂર્વી ભારતના પણ કેટલાય ભાગોમાં અતિ ભારે વરસાદનું સિગ્નલ આઈએમડીએ આપ્યું. આ સાથે જ 19મી મેના દિવસનો પણ તમે નકશો જોઈ શકો છો મિત્રો. રેનફોલ ફોરકાસ્ટની અંદર 19 તારીખે પણ ગુજરાતના અમુક દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત મધ્ય ઉત્તર ગુજરાતના પંથકો હોય કે તે ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારનો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી શકે. આ વરસાદ ખાસ કરીને બપોરના સમયગાળા પછી જોવા મળી શકે છે ને જેમાં તમે જોઈ શકો 20 તારીખે પણ ગુજરાત રાજ્યમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના. તો મિત્રો 22 તારીખ પછી એટલે કે 20 તારીખ અને 22 તારીખની વચ્ચે ગુજરાત રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે અને ફરી ગુજરાત રાજ્યમાં 21 તારીખથી વરસાદનું જોર વધે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. અને હવે પછી મિત્રો આપણે જિલ્લા વાઇઝ ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આજે 17 તારીખના દિવસે ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો હોય, આ સાથે જ અમરેલી જિલ્લો અને રાજકોટ જિલ્લો, આ ત્રણ જિલ્લાની અંદર મિત્રો આજે છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર પણ મધ્યપ્રદેશ બોર્ડરના જે પંથકો છે અને મહારાષ્ટ્ર બોર્ડરના જેટલા પણ જિલ્લાઓ છે તે પંથકોની અંદર મિત્રો આજે બપોર પછી તીવ્ર વીજળીના કડાકા સાથે વરસાદની સંભાવના ગુજરાત હવામાન વિભાગે કરી છે. અહીં તમે નકશામાં જોઈ શકો વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, નવસારી, ડાંગ, તાપી, આ સાથે જ પૂર્વ ગુજરાતના ઉત્તર ગુજરાત લાગુના જિલ્લામાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે.
જેમાં મિત્રો સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાતાવરણનો પલટો આજે પણ રહેશે. આ સાથે જ મિત્રો 18 તારીખે પણ તમે જોઈ શકો સૌરાષ્ટ્રના એ 3 જિલ્લા સહિત એ જ રીતે ગુજરાતના દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ પ્રકારની ગાજવીજવાળી વરસાદની ગતિવિધિ 18 તારીખે પણ રહે. 19 તારીખે પણ તમે જોઈ શકો છો મિત્રો, 19 તારીખે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી બે જ જિલ્લામાં હળવો મધ્યમ વરસાદ છૂટો છવાયો. જો કે મિત્રો આ વરસાદ ખૂબ જ સીમિત વિસ્તારમાં હોય, પરંતુ જ્યાં પણ હોય ત્યાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે ખાબકી શકે છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો મિત્રો 20 તારીખ પછી એટલે કે 21મી મે પછી ગુજરાત રાજ્યની અંદર વરસાદની તીવ્રતામાં થતો વધારો. ગુજરાત હવામાન વિભાગે જોઈ શકો ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વના જેટલા પણ જિલ્લાઓ છે તે ભાગોની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો 22 તારીખે વધુ વરસાદના વિસ્તારો વધી શકે છે, કારણ કે મિત્રો 21-22 તારીખ પછી જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર તો બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢથી લઈ ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરથી લઈ પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરથી દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓમાં 22મી મેના દિવસે મિત્રો વરસાદની તીવ્રતાની અંદર અને વરસાદના વિસ્તારો જેમાં હળવા મધ્યમ પ્રકારનો વરસાદ ગાજવીજ સાથે જોવા મળે. અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણીશું કે ક્રમશઃ આજ બપોર પછી એમાં પણ સાંજ મોડી સાંજ સુધી રાજ્યના કયા વિસ્તારોમાં જોવા મળી શકે વરસાદી ગતિવિધિ. તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર આજે કોઈ વધુ વરસાદની સંભાવના કચ્છના, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા નથી મળતી, પરંતુ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની તીવ્રતા જોવા મળી શકે છે. રાજ્યની અંદર અત્યારે મિત્રો આકરી ગરમીનો સમયગાળો ચાલી રહ્યો છે ને જેમાં આકરી ગરમીની અંદર તો મધ્ય ગુજરાતના ભાગોની અંદર મિત્રો જોવા મળી શકે ભારે બફારાનું પ્રમાણ. જોઈ શકો છો ખાસ કરીને અમદાવાદ શહેર લાગુના વિસ્તારોમાં 39થી 40 ડિગ્રી સુધીનું તાપમાન જઈ શકે, તો વડોદરા, આ સાથે જ નડિયાદ આજુબાજુના વિસ્તારોમાં 38 ડિગ્રી સુધીનું સેલ્સિયસ તાપમાન. સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના ભાગોની અંદર પણ 33થી 34 ડિગ્રી સુધીના તાપમાન, તો રાજકોટ શહેર હોય, અમરેલી શહેર હોય કે ત્યાં 37થી 38 ડિગ્રી સુધીનું આકરી ગરમી અને બફારાનું પ્રમાણ આજે જોવા મળે. દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો બપોર પછીના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોના વાતાવરણમાં પલટો આવી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના કાળા ડિબાંગ વાદળાઓ બને અને જોઈ શકો વલસાડ, સાપુતારા, આહવા, ડાંગ, તાપી, વ્યારા, નવસારી, આજે સુરતની અંદર પણ મિત્રો વરસાદની સંભાવના થોડી જોવા મળી રહી છે. આ સાથે જ પૂર્વ ગુજરાતના જે ડેડિયાપાડા, નર્મદા, ઉમરપાડા, તંખાળા લાગુના વિસ્તારો હોય, વડોદરાના પણ જોઈ શકો છો મિત્રો, ભરૂચથી નર્મદા સુધીના જે સિનોર આજુબાજુના પંથકો છે. તો આ સાથે જ મિત્રો જોઈ શકો છો અન્ય સૌરાષ્ટ્રની અંદર પણ વાતાવરણી પલટો. જૂનાગઢના શહેરના પંથકો હોય તો ભાવનગરના બોટાદ, અમરેલી, રાજકોટના પંથકોની અંદર વધુ સંભાવના પંથકોમાં જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર મધ્ય સૌરાષ્ટ્ર વિસ્તારો હોય કે ત્યાં તીવ્ર કડાકાવાળા વાદળાઓ બને અને અમુક સીમિત વિસ્તારની અંદર મિત્રો આજે વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ પણ એ પંથકમાં પડી જાય. તો મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ આજે વડોદરા શહેર પંથકના આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં છોટાઉદેપુર, ડભોઈ, કરજણ આજુબાજુના પંથકો હોય તો પૂર્વ ગુજરાતના પણ દાહોદથી લઈ અરવલ્લી સુધીના પંથકોની અંદર વરસાદી વાતાવરણ બને તેવી સંભાવના જોવા મળી રહી છે. જોકે મિત્રો આ વરસાદની તીવ્રતા ખૂબ જ ઓછી હોય, વિસ્તારો પણ ખૂબ જ સીમિત વિસ્તારો હોય, પરંતુ જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આજે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વાદળિયું વાતાવરણ હોય, પછી ચોમાસાની ગતિવિધિના વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં જોવા મળી શકે છે. આ સાથે હવે પછી મિત્રો આપણે 18મી મેની પણ આગાહી જોઈ લઈએ તો તમે જોઈ શકો 18મી તારીખે એ જ પ્રમાણે દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાના વાતાવરણમાં વાદળાઓની સાથે હળવા મધ્યમ વરસાદી ઝાપટાથી અમુક ડાંગ, આહવા, વધઈના પંથકો હોય કે તે જિલ્લાઓની અંદર ભારે વરસાદ સુધીની માવઠા રૂપેની ગતિવિધિ જોવા મળે. સૌરાષ્ટ્રમાં હવે પછી મિત્રો અરબી સમુદ્રમાંથી વાદળાઓની એન્ટ્રી જોવા મળી શકે, વાતાવરણી પલટો. સૌરાષ્ટ્રના અમુક સીમિત વિસ્તારની અંદર તીવ્ર થંડરસ્ટોર્મવાળા વરસાદી વાદળાઓ જોવા મળી શકે. પરંતુ તમે જોઈ રહ્યા છો મિત્રો 21મી તારીખ પછી ગુજરાતના વાતાવરણમાં પલટો આવી રહ્યો છે ને તેનું કારણ છે અરબી સમુદ્રની અંદર મિત્રો 20 તારીખ પછી એક વરસાદી સિસ્ટમ આકાર પામશે. અને અત્યારે મિત્રો જોવા મળી રહ્યું છે કે યુરોપિયન મોડલ અને અન્ય કેટલાક મોડલોને આધારે અરબી સમુદ્રની અંદર આવનારી વરસાદી સિસ્ટમ વાવાઝોડાની કેટેગરી સુધી પણ થઈ શકે છે મજબૂત. તો અમે તમને બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો અત્યારે જે સિસ્ટમ બંગાળની ખાડીમાં જોવા મળી રહી છે, જોઈ શકો છો બંગાળની ખાડીના જે તમિલનાડુ, બેંગલવી, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના દરિયાની અંદર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અત્યારે મળી રહી છે તે ધીમે ધીમે આવનારા દિવસોની અંદર જેમ 19 તારીખ, 20 તારીખ, 20 તારીખ અને 21 તારીખની વચ્ચે આ સિસ્ટમ મેદાની પ્રદેશો ઉપર આવી જશે અને જે સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્રની અંદર મિત્રો ભારતના મેદાની પ્રદેશોને ક્રોસ કરી બેંગલવીના દરિયામાંથી અરબી સમુદ્રમાં એન્ટ્રી મારશે. જ્યારે મિત્રો અરબી સમુદ્રની અંદર આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આવશે એટલે તે લો પ્રેશરની અંદર પરિવર્તિત થાય તેવી સંભાવના છે.
કારણ કે અરબી સમુદ્રનું તાપમાન ને અન્ય પરિબળોના આધારે અત્યારે અરબ સાગરની અંદર સિસ્ટમ ભારે મોટી બને તેવી પણ સંભાવનાઓ છે. અને જેને જોતા જ અત્યારે સંભાવનાઓ બની રહી છે કે મિત્રો, બેંગ્લોરથી ગોવાના દરિયાના કાંઠાના ભાગોમાં લો પ્રેશર ડિપ્રેશનની કેટેગરીથી પણ વધુ ડીપ ડિપ્રેશનની કેટેગરીએ 23મી મેના દિવસે જતું રહે અને 24 તારીખે જોઈ શકો છો મુંબઈના દરિયામાં કેટેગરી 1 પ્રકારનું જોવા મળી શકે છે મિત્રો વાવાઝોડું. અરબી સમુદ્રની અંદર મિત્રો વાવાઝોડું બને તો એ વાવાઝોડાની જે તીવ્રતા છે તે સાયક્લોન 1 કેટેગરીની જોવા મળી શકે છે. અને ખાસ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે અરબી સમુદ્રની અંદર જે વાવાઝોડું બનશે તે હળવા પ્રકારનું હશે ને જે તમે જોઈ શકો છો 24 તારીખ પછી આ વાવાઝોડું 25મી મેના દિવસે ગુજરાતના દક્ષિણીય ગુજરાતના વેરાવળથી દરિયાના કાંઠાના દૂરના ભાગોમાં વાવાઝોડું યુરોપિયન મોડલ આવે તેવું બતાવી રહ્યા છે. આ સાથે જોઈ શકો છો મિત્રો, ધીમે ધીમે આ વાવાઝોડું મધ્ય ખાસ કરીને જે ઓમાન અને ગુજરાતના વચ્ચેના દરિયાના ભાગો છે ત્યાં સુધી જાય. 27 તારીખે આ વાવાઝોડું મિત્રો યુ ટર્ન મારે તેવું અત્યારે યુરોપિયન મોડલ બતાવી રહ્યા છે અને 27મી મે પછી ફરી આ વાવાઝોડું છે કે જે ગુજરાત તરફ આગળ વધી શકે છે. જોકે મિત્રો આ બધી સંભાવનાઓ છે ને હજુ લાંબા ગાળાનું પ્રેડિક્શન છે એટલે આ પાકું ન ગણાય, પરંતુ અત્યારે જે સંભાવનાઓ છે જે અમે તમને બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો અરબી સમુદ્રમાંથી યુટર્ન મારેલું વાવાઝોડું ફરી ગુજરાતના દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાં ત્રાટકતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આપને જણાવી દઈએ તો અત્યારે યુરોપિયન મોડલ આ વાવાઝોડાને વલસાડના કાંઠાથી સુરતના દરિયાના વચ્ચેના કાંઠાના ભાગોમાં ત્રાટકતું બતાવી રહ્યા છે ને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મિત્રો આ વાવાઝોડું છે તે ઓમાન તરફ ફંટાઈ શકે, પરંતુ જેટલું ગુજરાતની નજદીકથી પસાર થશે જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે. તો ફરી એકવાર મિત્રો આપને જણાવી દઈએ તો હજુ અરબી સમુદ્રની અંદર કોઈ પણ પ્રકારનું વાવાઝોડું બન્યું નથી, પરંતુ આ તમામ પ્રકારની સંભાવનાઓ છે જે યુરોપિયન મોડલ સહિત અન્ય બીજા પણ મોડલો બતાવી રહ્યા છે. વધુમાં આપને જણાવી દઈએ તો જોઈ શકો છો બંગાળની ખાડીમાં પણ 25-26 તારીખ આજુબાજુ સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બને ને તે સિસ્ટમ પણ અત્યારે જોવા મળી રહ્યું છે કે જે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થાય અને તે મ્યાનમાર બાંગ્લાદેશના ભાગોમાં આગળ વધી શકે છે. આ પ્રમાણે મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં જોઈ શકો છો મિત્રો બે સિસ્ટમો બને તેવી સંભાવનાઓ ઊભી થઈ રહી છે. અંબાલાલ પટેલે રાજ્યની અંદર મિત્રો તોફાન સાથેની આગાહી, જેમાં 17 તારીખથી લઈને 19 તારીખની વચ્ચે રાજ્યના છૂટાછવાયા કેટલાક ભાગો કે જ્યાં અત્યારે મિત્રો કૃતિકા નક્ષત્ર ચાલી રહ્યું છે, આંધી વંટોળ સાથેના વરસાદની આગાહી કરવામાં આવી છે.
વધુમાં એમણે જણાવ્યું છે કે આવનારા દિવસોની અંદર જેમાં 20 તારીખ પછી અરબ સાગરની અંદર તોફાન ઊભું થઈ શકે છે અને જે તોફાનના કારણે મિત્રો મુંબઈના ભાગોની અંદર તો 15થી 20 ઇંચ સુધીનો વરસાદ પડે તેવી સંભાવના તેમના તરફથી કરવામાં આવી છે. આ સાથે જ ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વાવાઝોડાના કારણે અતિ ભારે વરસાદ પડી શકે છે 20 તારીખ પછીના સમયગાળામાં. વધુમાં એમણે જણાવ્યું કે આ વર્ષનું ચોમાસું ગુજરાતની અંદર વહેલું એન્ટ્રી મારી શકે છે અને 8 જૂન આજુબાજુ ગુજરાતની અંદર ચોમાસાની ગતિવિધિના વરસાદો શરૂ થઈ શકે. પરંતુ એમણે એમ પણ જણાવ્યું કે સાચું ચોમાસું 15મી જૂન પછી ગુજરાતમાં નોંધાઈ શકે અને કેરળના દરિયાકાંઠે આ વર્ષે ચોમાસાનું આગમન 28મી મે આસપાસ થાય તેવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે. અમે તમને અહીં બતાવી રહ્યા છીએ, જોઈ શકો મિત્રો, ચોમાસું અત્યારે દક્ષિણી પૂર્વ અરબી સમુદ્ર, માલદીવ અને શ્રીલંકાના દરિયાના કાંઠાના ભાગોમાં પહોંચી ચૂક્યું છે. ગુજરાતની અંદર મિત્રો સામાન્ય રીતે 15 જૂન આજુબાજુ ચોમાસાનું આગમન થતું હોય છે, જે નિર્ધારિત તારીખ હોય છે, પરંતુ આ વર્ષે પોતાની નિર્ધારિત તારીખ કરતાં વહેલું ચોમાસું ગુજરાતમાં બેસે તેવા અત્યારે નિષ્ણાંતો તરફથી અને મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી પણ આગાહીઓ આપવામાં આવી રહી છે. જો કોઈ મોન્સૂન બ્રેક નહીં આવે તો ચોમાસું વહેલું આવી શકે, બાકી નિર્ધારિત સમય ઉપર પણ આવી શકે ને મોડું પણ આવી શકે. જે ચોમાસાની ગતિવિધિ મિત્રો મોન્સૂન બ્રેક લેશે કે નહીં તેના પર આધાર રહેશે. તમામ અપડેટો અન્ય હશે જે અમારી ચેનલ થકી તમને પહોંચ.